ભાજપ અધ્યક્ષ amit shah અને સીએમ આનંદીબહેનના જૂથ વચ્ચે ચાલતી ચડસા ચડસી હવે સહકારી ક્ષેત્રમાં વધુ પ્રસરી રહી છે. વર્ચસ્વની આ લડાઈમાં લેટેસ્ટ રણ મેદાન બન્યું છે સાણંદ એપીએમસી. અહીંની ચૌદ બેઠકો માટે બારમી એપ્રિલે મતદાન છે, જ્યાં ભાજપના જ સીએમ અને શાહ જૂથ આમને સામને આવી ગયા છે. બાવળા બાદ સીએમ તરફી જૂથ સાણંદ એપીએમસી પણ amit shah જૂથ પાસેથી આંચકી લેવામાં સફળ રહેશે કે નહીં તે અંગે લઈને સહકારી ક્ષેત્રમાં ગરમાવો જોવા મળી રહ્યો છે.
amit shah અને આનંદીબહેન વચ્ચેનો જૂથવાદ વધુ વકર્યો. સહકારી ક્ષેત્રમાં પણ ભાજપ શાહ સીએમની છાવણીમાં વહેંચાયું. સાણંદ એપીએમસીમાં ભાજપમાં જ અંદરો અંદર સત્તાની ખેંચતાણ. સાણંદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૌદ બેઠકોની ચૂંટણી જાહેર થતાં જ ભાજપમાં જ અંદરો અંદર જૂથવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. આમ તો છેલ્લા તેર વર્ષથી એપીએમસીના ચેરમેન તરીકે જીતેન્દ્રસિંહ વાઘેલાનું એક હથ્થું શાસન ચાલતું આવ્યું છે. amit shah જૂથના વાઘેલાને હવે ભાજપની અંદરની ખેંચતાણ આ વખતે નડી રહી છે. વાઘેલા સામે સીએમ આનંદીબહેન જૂથના મનાતા ખેંગાર પટેલે મોરચો માંડ્યો છે. તેઓ તાલુકા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે અને ખેંગાર પટેલે વાઘેલા સામે પરિવર્તન પેનલ ઉતારી છે. ખુદ વાઘેલાનું મીડિયા સામેનું નિવેદન જ એ વાતની સાક્ષી પૂરે છે કે ભાજપના જ નેતાઓએ તેમને ઉથલાવી દેવા માટેની કમર કસી છે.
સાણંદ એપીએમસીની ચૂંટણીની શરૂઆત થઈ ગઈ અને તારીખ ત્રીસ તારીખે એના ફોર્મ ભરવાની તારીખ હતી. વિકાસ પેનલનું નામ છે મારી પેનલનું નામ, અને સામે ખેંગારભાઈ મંજીભાઈ કોરી પટેલ અને કોંગ્રેસના ધારાસભ્ય શ્રી કમસીભાઈ એ બધાએ સાથે મળીને એક પેનલ બનાવી છે. ભાજપના જ અમુક નેતાઓ, વિઘ્ન સંતોષી નેતાઓ જે ભાજપનું અહિત કરી રહ્યા છે એવા નેતાઓને એમનો સપોર્ટ છે. એ સપોર્ટના કારણે એ લોકો કૂદી રહ્યા છે અને એ નેતાઓના કારણે થોડુંક સરકારમાં એમને બેસી સરકાર સાથે રાખી અને અમારી મંડળીઓ કાઢી નાખી, અમારી મતદારો નામ કમી કરી દીધા.
સામે તરફે ખેંગાર પટેલ પણ વાઘેલાની આ વખતે ઉથલાવાની નેમ વ્યક્ત કરી રહ્યા છે. તેઓ એટલું તો સ્વીકારે છે કે રાજ્યના ટોચના નેતાઓનું સમર્થન છે, જો કે તેઓ કેમેરા સામે નામ બોલવા તૈયાર નથી. જો કે આ વાઘેલાને પછાડવા તેઓ કોંગ્રેસનો પણ સાથ લેવા તૈયાર છે.
અમને સમર્થન તો આમાં કેવું છે, આમાં તો સહકારમાં તો કોઈ પક્ષ નથી આવતો, પણ સહકારમાં પક્ષ નથી આવતો, પણ અમે ભાજપ પ્રેરિત પેનલ બનાવેલી છે. અમારી જે પેનલ છે એ ભાજપ પ્રેરિત છે અને બે પેનલમાં અમારે બેમાં અમારી પેનલમાં પણ કોંગ્રેસના છે, એમની પેનલમાં પણ કોંગ્રેસના છે. અમારી પેનલમાં એક કોંગ્રેસના છે, એમની પેનલમાં પચાસ ટકા કોંગ્રેસના લડે છે. એટલે સહકારમાં તો રાજકારણ કોઈ અમને સપોર્ટ તો શું છે, અમને રાજકીય કોઈ ને બે બે કોર્ટમાં લડીએ છીએ, આમાં કોઈ પક્ષનો સપોર્ટ તો એવું નથી, પણ અમારી
એમના અમિતભાઈનું સમર્થન તમને કોનું છે?
એમના અમિતભાઈનું સમર્થન છે, પણ અમને તો કોઈનું નથી. એમના અમિતભાઈ સમર્થન કર કદાચ હશે, એમના અમિતભાઈ સપોર્ટ કરતા છે.
આમ તો એપીએમસીની ચૂંટણીમાં રાજકીય પક્ષોની સીધી સામેલગીરી હોતી નથી, પરંતુ વર્ષોથી ભાજપમાં સહકાર વિભાગ દ્વારા પેનલ તૈયાર કરીને કાર્યકર્તાઓને મેન્ડેટ આપવામાં આવતો હોય છે. પરંતુ અહીં ભાજપના બે જૂથ એક સાથે જોડે બેસવા તૈયાર નથી. વાઘેલાએ વિકાસ નામે પેનલ ઉતારી છે તો ખેંગાર પટેલે પરિવર્તન પેનલ ઉતારી છે. આ બંને પેનલમાંથી ચૂંટણી લડવાનું ભાજપ કે કોંગ્રેસ સાથે જોડાયેલા કોઈ નેતાને લગીરે છોછ પણ નથી હોતો. આ એ પણ દર્શાવે છે કે સત્તા મળતી હોય તો ભાજપ કોંગ્રેસ અહીં મળીને વહેંચી ખાશે એમ પણ મનાઈ રહ્યું છે. વળી અત્યાર સુધી સહકાર ક્ષેત્રમાં અમિત શાહનું પ્રભુત્વ રહ્યું છે, પણ અમિત શાહના આ ગઢના કાંગરા ખેરવવા હવે સીએમ સમર્થકો ખુદ મેદાનમાં આવ્યા છે. ત્યારે બાવળા એપીએમસી amit shah પાસેથી ઝૂંટવી લેનારું સીએમનું જૂથ હવે સાણંદમાં કેટલું સફળ થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન અમિત શર્મા સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, અમદાવાદ.